મોરૈયાની એટલે કે સામાની ખીચડી અને આવી રીતે ઢેફલી બનાવવી સાવ સહેલી છે અને આમ પણ ચાલી રહ્યો છે. તો આપણે દરરોજ ફરાળમાં શું બનાવવું તે જ વિચારતા હોઈએ છીએ. તો ચાલો આજે આપણે બનાવીએ ખીચડી અને એ જ ખીચડીમાંથી ઢેફલી એકદમ સરળ રીતે કેવી રીતે બનાવવી. તો ચાલો, તો સામાની ખીચડી બનાવવા માટે હવે આપણે સામગ્રી જોઈ લે. સામગ્રીમાં રાઈ, જીરું, તલ લીધા છે, હિંગ, હળદર, ઝીણા સુધારેલા લીલા મરચાં છે, આદું લીધું છે. આવી રીતે કટ કરીને તમે ક્રશ કરીને પણ લઈ શકો. ટમેટાં, બટેટા આવી રીતે ઝીણા સુધારીને લઈ લીધા છે અને શિંગદાણા આવી રીતે ફાડા કરીને પલાળી દીધા છે. અને આપણે એક વાટકી આવી રીતે સાંભો લઈ લીધો છે, જે મેં પહેલેથી જ સાફ કરી લીધો છે. સાથે લીલા ધાણાની દાંડલી છે અને લીલા ધાણા અને અડધો નંગ લીંબુ અને વઘાર માટે આપણે તેલ લઈ લીધું છે. તો હવે આ સામાનને આપણે બે ત્રણ પાણીથી વ્યવસ્થિત ધોઈ લેવાનો છે અને સાઈડમાં આપણે પાણી ગરમ કરવા માટે રાખી દેવાનું છે. તો હવે આપણે ગેસ ઉપર તેલ ગરમ કરવા માટે રાખી દઈએ. આપણું તેલ ગરમ થાય એટલે રાઈ ઉમેરશું. તમે રાઈ વ્રતમાં ન ખાતા હોય તો તમારે ન ઉમેરવી. સાથે આપણે જીરું ઉમેરશું અને થોડીક આપણે હિંગ ઉમેરશું. હવે આપણે તલ ઉમેરશું. તલ ચટકે એટલે તરત જ આપણે લીલા મરચાં ઉમેરી દઈશું અને તરત જ પછી આપણે ઝીણા સુધારેલા ટામેટાં ઉમેરી દેવાના છે અને સાથે આપણે આવી રીતે આ ધાણાની દાંડલી પણ આમાં જ ઉમેરી દેવાની છે. આનાથી સ્વાદ એકદમ સરસ આવશે. હવે આપણે આદું ઉમેરી દેવાનું છે. હવે આપણે આને એક વખત હલાવી લઈએ, બધું મિક્સ કરી લઈએ. બધું મિક્સ થઈ જાય એટલે હજી આપણે આમાં હળદર ઉમેરી દઈએ. અત્યારે હળદર ઉમેરવાથી કલર એકદમ સરસ આવે છે. સાથે લાલ મરચું પાવડર અને થોડુંક મીઠું ઉમેરશું આપણે. અત્યારે મસાલા પૂરતું જ બીજું મરચું આપણે મીઠું આપણે ઉમેર ઉપરથી ઉમેરશું. સાથે આપણે હવે બટેટા પણ ઉમેરી દેવાના છે અને આ પલાળેલા શેંગદાણા પણ આપણે ઉમેરી દેશું. અને હવે આપણે આને એક વખત ફરીથી હલાવી લઈએ. શેંગદાણા પલાળેલા હોય તો એકદમ તરત જ ચડી જાય છે બટેટાની સાથે. હવે આપણે થોડીક ખાંડ નાખી દઈએ. ખાંડ ઉમેરવાથી ટેસ્ટ પણ સરસ આવે છે અને આપણા બટેટા અને શેંગદાણા ફટાફટ ચડી જાય છે. તો હવે આપણે આને હલાવી લઈએ અને પાંચેક મિનિટ માટે આને ઢાંકી અને ચડવા દેવાનું છે અને વચ્ચે વચ્ચે આપણે આને આવી રીતે હલાવતું રહેવાનું છે, જેથી આપણા મસાલા નીચે ચોંટી ન જાય. તો હવે આપણે આને ફરીથી ઢાંકી અને એક બે મિનિટ માટે ચડવા દઈએ.
અને આ બટેટા વગર પણ એકદમ સરસ બને છે. જો તમારે ન ઉમેરવા હોય તો તમારે કોઈ વાંધો નથી આવતો, એમને પણ સામાની ખીચડી એકદમ સરસ બને છે. તો હવે આપણા લગભગ પચાસ ટકા જેવા ચડી ગયા છે. તો હવે આપણે આમાં જે ગરમ પાણી હતું તે આપણે જરૂરિયાત પ્રમાણે ઉમેરી દઈશું અને હજી આપણે આને થોડીક વાર માટે ઉકળવા દઈશું, એટલે આપણા બટેટા સરસ ચડી જાય અને સામાને ચડતા ઝાઝી વાર નથી લાગતી. અને એને પણ મેં બે ત્રણ પાણીથી સરસ ધોઈ લીધો છે. તો હવે સરસ ઉકળી ગયો છે અને તમે જોઈ શકો છો કે બટેટા પણ એકદમ સરસ ચડી ગયા છે. તો હવે આપણે આમાં આપણો સામો ઉમેરી દેવાનો છે અને હવે આને ચડતા ઝાઝી વાર નથી લાગતી. અને જો તમને મારી આ રેસીપી ગમે તો મારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવો, જેથી નવી રેસીપીની નોટિફિકેશન તરત જ મળી રહે. અને હવે આપણે આને ઢાંકવાની જરૂર નથી, આ આમનામ જ બે મિનિટમાં સરસ ચડી જશે. અને આપણે આને પણ વચ્ચે વચ્ચે હલાવતા રહેશું, નહીંતર આ નીચે હવે તરત જ ચોંટી જશે. તો આપણે બે મિનિટ માટે ઢાંકી દઈએ અને મોરૈયાનું મીઠું આપણે હવે ઉમેરી દેવાનું છે અને આપણે આને હલાવી લેવાનું છે. અને હવે આ તરત જ ચડી જાય છે. તો તમે જોઈ શકો છો કે કેટલું સરસ એકદમ ઘટ થવા લાગ્યું છે. આવી રીતે આ સામાની ખીચડી એકદમ સરસ ટેસ્ટી બને છે અને ઘરમાં બુઝુર્ગને ચાવવામાં પણ એકદમ સરળ રહે છે. તો હવે આપણે ગેસની ફ્લેમ થોડી ધીમી કરી દઈએ અને આને વચ્ચે વચ્ચે આવી રીતે હલાવતા રહીએ. અને જ્યાં ઉપર તેલ દેખાય છે તે પણ બધું જ હમણાં મોરૈયો અબ્ઝોર્બ કરી લેશે. અને જો તમને અત્યારે થોડુંક પાણી ઓછું લાગે તો તમારે ઉપરથી થોડું ગરમ પાણી ઉમેરી દેવાનું. હવે આપણે આમાં ઉપરથી લીંબુનો રસ ઉમેરશું. આવી રીતે ખાટી મીઠી એકદમ સરસ લાગે છે.
તો હવે આ તૈયાર છે આપણી ખીચડી. તો હવે ઉપરથી આપણે આવી રીતે લીલા ધાણા ઉમેરી દેવાના છે. હવે આપણે આને બે મિનિટ ઢાંકી દઈએ અને આવી રીતે સર્વ કરી લઈએ. તો પહેલાં આપણે આવી રીતે વાટકામાં કાઢી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે આપણી ખીચડી કેટલી સરસ બની છે. ઉપરથી આપણે થોડીક કોથમીર ઉમેરી દઈએ. જોતાં જ જમવાનું મન થાય છે ને, જે વ્રત ન કરે તેને પણ આ ખીચડી એકદમ સરસ ભાવશે. તો હવે આપણે આવી રીતે થાળીમાં આને પાથરી દેવાની છે. આવી રીતે ઢેફલી બનાવી અને તમે આને બીજા કોઈ ફરાળ સાથે પણ આને થાળીમાં રાખી શકો છો. આ પણ ફટાફટ તરત જ બની જાય છે અને ઠંડી થતાં વાર નથી લાગતી. ઠંડી થશે એટલે સરસ જ આની ઢેફલી બની જશે. તો આપણે આના ઉપર પણ થોડીક કોથમીર આવી રીતે પાથરી દઈએ અને તમે કોપરાનું છીણ પણ ઉપરથી પાથરી શકો. હવે આપણે આવી રીતે કાપા કરી લઈએ તો તૈયાર છે આપણી બંને રીતે સામાની ખીચડી. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.